નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાતની એકમાત્ર નંબર 1 ચેનલ એટલે કે Gujarati Bazarમાં આપનું હાર્દિક સ્વાગત છે.
તો વાલના ખેડૂત ભાઈઓ, આજે આપણી પાસે ચાર ભેંસો આવેલી છે વેચવા માટે. તો આજે નંબર 1 ઉપર કઈ ભેંસ છે જોઈએ. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ ભેંસ છે હાલમાં વેચવા માટે અમારી ચેનલ પર આવેલી છે. જે કોઈ ભેંસ દૂધ પીવા માટે ખરીદવા માંગતું હોય તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો, કારણ કે આ જ વિડીયોમાં આપણે આ ભેંસની ઘણી બધી માહિતી આપી દેવાના છીએ, કોન્ટેક્ટ નંબર આપી દેવાના છીએ, બધી માહિતી આ જ વિડીયોમાં આપી દેવાની છે. તો મિત્રો, વાત કરીએ ભેંસની, તો ભેંસ 23 દિવસ પછી વ્યાવા ઉપર છે. અને મિત્રો, આવું પણ જોઈ શકો છો તમે. અને મિત્રો, હાલમાં જે ભેંસ છે એનો આવ પણ અમે દેખાડી રહ્યા છીએ. અને મિત્રો, પહેલું વેતર વ્યાવાની તૈયારી ઉપર છે આ ભેંસ. તો મિત્રો, ભેંસ સારી એવી છે. જે કોઈ વ્યક્તિને લેવા નહીં હોય આ ભેંસ, તો મિત્રો, વિડીયોમાં જઈને પહેલા નંબર ઉપર જઈને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પહેલા નંબર ઉપર જે આ માલિક છે એમનો નંબર નાખેલો છે. 75,000 રૂપિયા કિંમત કરે છે. વાડાસડા ગામ છે, તાલુકો છે માણાવદર, જિલ્લો છે જુનાગઢ. 75,000 રૂપિયા કિંમતમાં આ ભેંસ વેચી નાખવાની છે. એમાં આમ તેમ નોર્મલ કાંઈક ફેરફાર થઈ જશે. તો મિત્રો, હવે જોઈ લઈએ આપણે 2 નંબરની ભેંસ. તો મિત્રો, 2 નંબર ઉપર પણ એક સારી એવી સરસ મજાની ભેંસ વેચવા માટે મૂકેલી છે, જે તમે જોઈ શકો છો. આ ભેંસ પણ પહેલું વેતરની જ છે અને મિત્રો, સારી એવી દેખાઈ રહેલી આ ભેંસ વેચવા માટે મૂકેલી છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ભેંસ પણ ખરીદવાની હોય, વાલા ખેડૂત મિત્રો, તમે કોઈ પણ વ્યક્તિને આ ભેંસ ખરીદવાની હોય અથવા તમારા સગાવાલાને ખરીદવાની હોય તો આ વિડીયો શેર કરી નાખો એમની સાથે. અને મિત્રો, એમની પણ થોડી ઘણી હેલ્પ થઈ જાય. અને મિત્રો, આ ભેંસ વેચવા માટે મૂકેલી છે, ક્યાંની ભેંસ છે, શું કાંઈ છે, બધી માહિતી આપણે તમને આપી દેવાના છીએ. ભેંસનું પહેલું વેતર જ છે અને હાલમાં વ્યાવાની તૈયારી ઉપર છે. થોડાક જ દિવસમાં આ ભેંસ પણ વ્યાવાની તૈયારી છે. આવનો તમે ફોટો જોઈ શકો છો. અને મિત્રો, હવે ખાસ આપણે માહિતી જોઈ લઈએ તો આ 8 દિવસની વ્યાવાની વાર છે ભેંસને. 78,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે. બિલડી ગામ છે, તાલુકો કુતિયાણા છે અને પોરબંદર જિલ્લાની આ ભેંસ છે. કિંમતમાં આમ તેમ 78,000માંથી થોડો ઘણો આમ તેમ ફેર થઈ શકશે. મિત્રો, હવે વાત કરીએ ત્રીજા નંબરની ભેંસની, તો એ પણ એક સરસ મજાની ભેંસ છે. અને મિત્રો, તમે જોઈ શકો છો, દૂધ પીવા માટે ખાસ કરીને આ ભેંસ વ્યાયેલી છે, એટલે દૂધ પીવા માટે સૌથી સરળ છે આ ભેંસ. અને મિત્રો, આ ભેંસનું 6 લીટર દૂધ છે હાલમાં. અને મિત્રો, તમે જોઈ શકો છો, આ ભેંસ પણ વેચવા માટે મૂકી દીધી છે આપણા ચેનલ પર. તો મિત્રો, તમે ખાસ કરીને તમારે જો આ ભેંસ ન લેવાની હોય તો તમારા સગાવાલા અથવા તો કોઈ પાડોશીને લેવાની હોય તો આ વિડીયો એમની સાથે શેર કરી નાખો, કારણ કે આ જ વિડીયોના થકી એ પણ ભેંસ લઈ શકશે. અને મિત્રો, આ દૂધ પીવા માટે સર્વશ્રેષ્ઠ આ ભેંસ છે. હવે મિત્રો, આ ભેંસની માહિતી આપણે જોઈ લઈએ તો મિત્રો, તમે જોઈ શકો છો, આ ભેંસ છે એ 10 દિવસ પહેલાં વ્યાયેલી છે, બીજું વેતર છે. 82,000 રૂપિયા ભાઈ કિંમત કરે છે અને રહીજ ગામ છે, તાલુકો માંગરોળ છે, જિલ્લો જુનાગઢ છે. જુનાગઢ જિલ્લાની આ ભેંસ છે. અને મિત્રો, કિંમતમાં આમ તેમ થોડોક ફેરફાર થઈ જશે. મોબાઈલ નંબર નીચે આપેલા છે ડિસ્ક્રિપ્શનમાં 3 નંબર ઉપર. 4 નંબરની ભેંસ જોઈએ તો એ ચોથું વેતર વ્યાવાની તૈયારી ઉપર છે અને આ ભેંસ છે એ પણ સારી એવી છે, તાજી માજી દેખાઈ રહેલી આ ભેંસ વેચવા માટે હાલમાં મૂકેલી છે. તો મિત્રો, જે કોઈ વ્યક્તિને આ ભેંસ પણ લેવાની હોય, ખરીદવાની હોય તો મિત્રો તમે ખાસ કરીને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જાઓ અને ચોથા નંબરના મોબાઈલ નંબર ઉપર તમે ફોન કરીને રૂબરૂ જે ભેંસના માલિક છે એમની સાથે વાત કરી શકો છો. તો ખાસ કરીને તમે રૂબરૂ કોન્ટેક્ટ કરી શકો છો. તો મિત્રો, ભેંસ સારી એવી છે, તમને અલગ અલગ અમે ફોટા અલગ અલગ એંગલથી તમને દેખાડી રહ્યા છીએ. સારી એવી ભેંસ જોવા મળે છે. તો મિત્રો, આ ભેંસ વેચવા માટે મૂકેલી છે. હવે આ ભેંસની શું માહિતી છે તો આવો જોઈ લઈએ ડિસ્પ્લે ઉપર. તો મિત્રો, ચોથું વેતર છે, 15 દિવસની વ્યાવાની વાર છે, 55,000 રૂપિયા કિંમત કરે છે. કુંઢેચ ગામ છે, તાલુકો ઉપલેટા છે અને જિલ્લો છે રાજકોટ. તો મિત્રો, રાજકોટ જિલ્લાની આ ભેંસ છે, કિંમતમાં આમ તેમ ફેરફાર થઈ જશે. ડિસ્ક્રિપ્શન નંબરમાં 4 નંબર પર જાઓ.
તમારે કોઈ પણ ખેડૂતને લાગતી વસ્તુની એડવર્ટાઇઝ આપવી હોય અથવા પ્રમોશન કરાવવાનું હોય અથવા કોઈ પણ વસ્તુ વેચવાની હોય તો તમે અમારી ચેનલનો સંપર્ક કરી શકો છો. આ એડ માટે તમારે 5 ફોટા, એક વિડીયો અને તમારું પૂરું એડ્રેસ અને એ વસ્તુની માહિતી અમારા વોટ્સઅપ નંબર ઉપર મોકલી આપો. મિત્રો, તમે ખેડૂતને લાગતો કોઈ પણ ધંધો કરો છો અને તેનું પ્રમોશન કરવા માંગતા હો તો તમે જરૂરથી અમારા આ નંબર ઉપર પ્રમોશન કરાવી શકો છો. અમારા કોન્ટેક્ટ નંબર ઉપર મેસેજ કરી શકો છો. મિત્રો, તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી આવી રીતે અહીંયા ટચ કરવાથી તમે આ નંબર કાઢી શકો છો. મિત્રો, હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો, કારણ કે આવા ઘણા બધા વિડીયો અમે બનાવીએ છીએ ખેડૂત ભાઈની હેલ્પ માટે, અથવા આવા નવા વિડીયો જોવા માટે તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લ્યો. અને મિત્રો, તમારે પણ કાંઈ વસ્તુ વેચવાની છે તો તમે અમારા વોટ્સઅપ નંબર ઉપર હાઈ કરીને મેસેજ મોકલો એટલે તમને બધી માહિતી મળી જશે. મિત્રો, તમે તમારી એડ બનાવવા માટે 5 ફોટા અને એક વિડીયો મોકલો, એ આડો ફોન કરીને જ મોકલો, જેથી કરીને અમે આ વિડીયો એડિટિંગ સારી રીતે કરી શકીએ. મિત્રો, તમારો વિડીયો એડિટિંગ સારી રીતે કરવા માટે તમે જે વસ્તુ ફોટો અને વિડીયો તમે જે ઉતારીને મોકલો તે આડા ફોનથી જ ઉતારીને મોકલજો. મિત્રો, કોઈ પણ એડવર્ટાઇઝ આપવા માટે આ અમારા વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરી શકો છો. મિત્રો, આ વિડીયો બહુ મહેનતથી બને છે એટલે અમારા વિડીયોને આગળ ને આગળ શેર કરો અને તમારા જેટલા પણ ગ્રુપ હોય એટલા ગ્રુપમાં મોકલી આપો, જેથી કરીને જે ખેડૂત ભાઈને જે વસ્તુ લેવી હોય એના સુધી આ વિડીયો પહોંચી શકે અને અમારી હેલ્પ થઈ જાય. અને અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. આભાર મિત્રો.